Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
બાપજીનું મંદિર આપણે દેખાય જ છે. અને
અરે એની ની ભોજ મારો હોય કહેવાનું હતું.
એટલે આ પુલ છે. આગળ ડેમ આવેલો છે.
એ હારે બળી જાય મરે ના કહેવાય. આપણા હારે લઈ
ઓરે અશોકસિંહ ભડત આ અમારી ટીમ છે.
તમારી ચી ટીમ છે?
અને આ બીજું બા છેડે શું કરે છે હજી?
ખબર પડતી નથી.
હવે હું મોજાલમાં આવી ગયો હું.
Finding life along the way, melodies we haven't
આમાં પાણી છીપાતું જ નહીં ભાઈ લોક. આ જીવન રહે છે.
હા. Echoing around these walls, fighting to
માં ખાતા નહીં મારા પાસે. ખાતા નહીં પણ ખાતા છે નહીં.
miss a
એટલે પેલા નહીં તો ના.
we'll
હાથી ક્યાં
એટલે પેલા ઉપર જવાનું
through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
બધું ઉપડે કરવાનું. ના એ આ બરાબર. એ તો પણ બધા ઉતરશે. ચાલો તબલો.
we'll
અગલે ફોન કર દે.
કોને?
through the wastelands, through the highways, and
કોઈને અમને ફોટા પાડી પાડી થાકે
શું
આપણા બધાને મૂકવા ભાઈ.
છે મારે બોકોલી
જૂનું અને જાણીતું ખેટલા બાપજી નું મંદિર છે. એક નદી કિનારે આવેલું છે મસ્ત નજારો છે.
And we'll grow in number, fueled by them to see the horizon.
આ પુલ છે.
us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon. Turn us to thousands. And on we'll go. Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on.
We'll go through the wastelands, through the highways, and on and on we'll go.
લે ઓય
એ ઉજવ્યા એ ઉજવ્યા તા કંજા તકાડજે આટલા નાખજે.
પણ શેને ખાધા? શેને?
કંજા નાખજે. તે આમાં કયા હતા જ
બોલે કોને બરાબર મસ્ત.
બોલા તકાડજે ઉજવ્યા. એ ઉજવ્યા.
બરાબર આ ખેટલા બાપજી નું મંદિર છે જૂનું અને જાણીતું.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I
જે લોકો માનતા રાખે છે એની માનતા સંપૂર્ણ થાય છે. કોઈ એને રાખવાની હોય તો અહીંયા ખેટલા બાપજી નું મંદિર છે. તે માનતા તમને દેખાય જ છે.
Through the wastelands, through the highways.